ઉઠીએ તો એ પેલો વિચાર વિજયભાઈનો આવે, સૂઈએ તો એ જ વિચાર હોય. સમજી જ નથી એ કાકા કેવી રીતે બને. કૃષ્ણ અને સુદામાના જે મિત્રતા હતી એ અમે બધા સુદામાને અમારો કૃષ્ણ. બધા ગમગીન થઈ ગયા છે કે કોઈ બોલી નથી શકતા, વાત કરે તો આમ એને એનો જીવ વિજયભાઈ સાથે હોય એવું આપણને લાગે. એવા મિત્ર અમને તો ખોટ છે, પણ આ બધી પૂરી જનતાને ખોટ છે. મેં વિજયભાઈને 1968-70માં જોયા, એ જ મેં એને 2025માં જોયા. એમાં કોઈ દિવસ એને સરળ વ્યક્તિત્વ અને પ્રફુલ્લિતતા કોઈ દિવસ એને ગુમાવી નહીં. વાત થઈ હતી, એ ત્યાં પંજાબ હતા, પછી એ પંજાબથી સીધા નીકળી જવાના હતા. મુઠ્ઠી ઊંચેરો મિત્ર, કોઈ દિવસ આવા મિત્રો મળવા એ મુશ્કેલી છે જીવનમાં. એમ લાગે કે આમ વિજયભાઈ મારા છે, મને એમ લાગે કે આ વિજયભાઈ મારા છે. મારો મિત્ર છે ને એ પરમાત્મા જેવો હતો અને પ્રેમ હંમેશા આપતો. અહીંયા જરૂર છે એ ભગવાનને પ્યારા થઈ ગયા. આપણા રાજકોટને મોટી ખોટ પડી છે, ગુજરાતને પડી છે, રાષ્ટ્રને પડી છે, પણ રાજકોટને આ ખોટ કોઈ દિવસ નહીં પૂરાય.
મોત તારી કારી નિષ્ફળતા ઘડીભર જોઈ લે, કેટલા હૈયે સ્મરણ મારા બિછાવીને જાઉં છું. 12 જૂન 2025નો એ દિવસ ઇતિહાસમાં જ્યારે પણ લખવામાં આવશે ત્યારે કાળા અક્ષરોએ લખવામાં આવશે. જી હા, કારણ કે જે દુર્ઘટના બની છે અમદાવાદમાં તેમાં અનેક લોકોના જીવ ગયા અને તેમાં ગુજરાતના સૌથી કહી શકાય કે જે એક પનોતા પુત્ર, રાજકોટના પનોતા પુત્ર અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ એક દુર્ઘટનામાં નિધન થયું અને હાલ ચોમેર શોકની લાગણી જોવા મળી રહી છે. રાજકોટમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ચર્ચાઓ થઈ રહી છે તેમના મિત્રોની, કારણ કે તેઓ મિત્રો સાથે ખૂબ દેખાતા હતા, મિત્રોને મળવા ખૂબ રાજકોટ આવતા હતા અને તેમનું ડર્ટી ડઝન ગ્રુપ છે તેની પણ હાલ ચર્ચાઓ થઈ રહી છે. અને તેમાં જે નામો હતા, અભયભાઈ ભારદ્વાજ છે, દિવંગત છે, તેમનું નામ હતું, જ્યોતિન્દ્ર મહેતા છે, મનસુરભાઈ જસદણવાળા છે, શૈલેષ વ્યાસ છે, હરીશચંદ્રસિંહ જાડેજા છે, લાલાભાઈ આચાર્ય છે, મુકેશભાઈ મહેતા છે, રાજભા જાડેજા છે, વિજયભાઈ જોશી જે દિવંગત થઈ ગયા છે, વિક્રમભાઈ પાઠક, પ્રદીપભાઈ પાઠક અને વિજયભાઈ રૂપાણી. આ જે લોકો છે તેમનું ગ્રુપ હતું અને આ ગ્રુપના લોકો છે તેમની મિત્રતા છે તેની ખૂબ ચર્ચાઓ થતી હતી અને ત્યારે ખૂબ નજીકના મિત્ર છે તેમના હરીશચંદ્રસિંહ જાડેજા, તેમની સાથે વાત કરવી છે, કારણ કે જે મિત્રતાનો ભાવ હોય છે ને વિજયભાઈ રૂપાણીની મિત્રતાની ખૂબ ચર્ચાઓ થતી હતી ત્યારે તેમના જીવન વિશે, સ્વભાવ વિશે, આ દુર્ઘટના વિશે વાત કરવી છે. તો આ હરીશચંદ્રસિંહ જાડેજા સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સૌપ્રથમ તો અત્યારે આખું ગુજરાતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. રાજકોટમાં જોઈએ તો લોકોના મનમાં ક્યાંક ને ક્યાંક જે આ દુર્ઘટના ઘટીને તેમાં વિજયભાઈને લોકો ખૂબ યાદ કરી રહ્યા છે. આપના તો ખૂબ નજીકના મિત્ર હતા અને આ દુર્ઘટના જ્યારે ઘટી ત્યારે આપને સૌપ્રથમ ક્યારે ખબર પડી અને કોના દ્વારા ખબર પડી?
મારા ગ્રુપમાં અમારા એક દીકરી, વિજયભાઈ જોશીના દીકરી, એનો મેસેજ આવ્યો
હમ હમ
કે કાકા માટે પ્રાર્થના કરીએ. એટલે મેં તાત્કાલિક બધા મેસેજ જોયા અને એમાં દુર્ઘટનાની ખબર પડી કે પ્લેનનું અકસ્માત અમદાવાદમાં થયો છે અને એમાં શક્યતા છે કે માનનીય વિજયભાઈ હોય.
હમ
એટલે સતત હું મારા બધા જ મિત્રોની સાથે કોન્ટેક્ટમાં આવ્યો.
હમ
બધેથી એટલા સ્પષ્ટ મેસેજ નહોતા મળતા
હમ
અને અંજલિબેન તો અહીંયા હતા નહીં
હમ
અને એમના સને અહીંયા નથી.
હમ
તો અમારા મિત્રો થ્રુ હું કોશિશ કરતો હતો કે ભાઈ સાચું શું છે.
હમ હમ હમ
એટલે મને આઘાત સાથે લગભગ 3 કલાક પછી ફાઇનલ રિપોર્ટ મળ્યો.
હમ
ત્યારે બહુ અંદરથી દુઃખ થયું. મા આશાપુરાને પ્રાર્થના સતત કરતો હતો કે આપણા વરિષ્ઠ મિત્ર, પનોતા પુત્ર, લોકો સાથે લોકો દ્વારા રહેતો હંમેશા સામાન્ય માણસ,
હમ
જેને સૌરાષ્ટ્રની સતત ચિંતા કરી, જેને રાજકોટ
હમ
એના હૃદયમાં હતું, એવા મિત્ર અમને તો ખોટ છે, પણ આ બધી પૂરી જનતાને ખોટ છે, પૂરા ગુજરાતને.
જી હમ
હું તો એમ કહું છું કે રાષ્ટ્રને ખોટ છે.
યસ હમ
એ રાષ્ટ્રપ્રેમી હતા અને રાષ્ટ્ર મૂલ્ય માટે બહુ જ લડતા, હંમેશા જ રાષ્ટ્રને કેવી રીતે કામ અવાય, કેવી રીતે લોકો એમાં ભળે એ સતત ચિંતા કરતા.
હમ હમ હમ
અને આત્મીય સ્વજન ગુમાવ્યા એ તો ઠીક છે, પણ એક સારા બુદ્ધિશાળી આપણા નેતા ગુમાવ્યા.
હમ
આપણા રાજકોટને મોટી ખોટ પડી છે, ગુજરાતને પડી છે, રાષ્ટ્રને પડી છે, પણ રાજકોટને આ ખોટ કોઈ દિવસ નહીં પૂરાય.
જી હમ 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 પરિવારની હાલત કેવી છે બાપુ અત્યારે આપણે જોઈએ તો, જે એમની કોઈ સાથે વાત થઈ છે આપની?
પરિવારની સાથે હાલત એવી છે કે આમાં અત્યારે વાત કરીએ કે એવી નથી, કારણ કે એ બધા અત્યારે ગાંધીનગર છે.
હમ
હમણાં જ આજે જ દીકરા આવ્યા, બેન 2 દિવસ પહેલાં આવી ગયા.
હમ હમ
મારા ત્યાં છે બધા મિત્રો, હરીશભાઈ શાહ, એની સાથે હું દર 2-3 કલાકે વાત કરી લઉં છું.
હમ હમ હમ
મુકેશભાઈ મહેતા સાથે વાત કરી લઉં છું.
હમ છેલ્લે ક્યારે વાત થઈ હતી આપની વિજયભાઈ સાથે?
વિજયભાઈ સાથે એ જ્યારે લગભગ 15 દિવસ પહેલાં મારે કામ હતું ત્યારે વાત થઈ હતી.
હમ હમ હમ
એ ત્યાં પંજાબ હતા.
પછી એ પંજાબથી સીધા નીકળી જવાના હતા. સતત લોકો વચ્ચે રહીને લોકોની સુખાકારી માટેનો જ એનો વિચાર હોય, રાષ્ટ્રનો જ વિચાર હોય, કોઈ પણ બાબત હોય, રાષ્ટ્રનું કામ હોય તો બધું જ પડતું મૂકીને એ નીકળી હાલે અને ભેગા બધા જ ને રાખે. એકદમ સતત ચિંતા રાષ્ટ્ર માટે એની સતત ચાલુ જ હોય ચિંતા. સવાર સાંજ ન જોવે, રાત ન જોવે, એટલા એનું વ્યક્તિત્વ એટલું ઊંચું હતું કે કોઈ એને શબ્દોમાં હું કહી નથી શકું એમ.
મિત્ર તરીકે કેવા હતા વિજયભાઈ?
મિત્ર તરીકે લાયક મિત્ર, આદર્શ મિત્ર, સંસ્કારી મિત્ર, ટોટલી જૈની મિત્ર, કોઈ ખામી વગરનો મિત્ર. અમારા દુઃખમાં પણ ઊભા રહીએ અને અમને સુખ કેવી રીતે મળે એની સતત એ ખેવના રાખે. આ જેને એમ કહે મુઠ્ઠી ઊંચેરો મિત્ર, કોઈ દિવસ આવા મિત્રો મળવા એ મુશ્કેલી છે જીવનમાં, મળે જ નહીં ને મળે ત્યારે આવું બને ત્યારે બહુ જ અંદરથી આઘાત લાગે છે.
અત્યારે ગ્રુપના તમામ મિત્રો છે તેમાં શું ચર્ચાઓ થાય છે અને કેવો માહોલ છે?
બધા એટલા બધા ગમગીન થઈ ગયા છે કે કોઈ બોલી નથી શકતા, વાત કરે તો આમ એને એનો જીવ વિજયભાઈ સાથે હોય એવું આપણને લાગે કે ભાઈ એ આપણી સાથે અત્યારે નથી એમ. દુઃખની અંદરની જે પળો હોય અંદરની, એ અંદરની પળોમાં બધા અત્યારે છે. એને અમે સમજી જ નથી એ કાકા કેવી રીતે બને. જે માણસની અહીંયા જરૂર છે એ ભગવાનને પ્યારા થઈ ગયા. અમે એને શાંતિ મળે એવું આશાપુરા અને સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ છીએ કે એમના આત્માને શાંતિ મળે.
આ મિત્રતા ક્યારે બંધાણી હતી બાપુ તમારા બધા?
અમે 69-70માં રજપૂતપરામાં અભયભાઈ રહેતા અને અભયભાઈ શાખામાં જાય અને એ ચીમન કાકાના ભાણેજ, પછી વિજયભાઈ શાખામાં જાય, એટલે એમ કરતાં કરતાં એબીવીપીમાં અમે ભેગા થયા. પછી એ કોલેજમાં આવ્યા અને સતત અમે સંપર્કમાં રહ્યા. સતત મિત્રતા અમારી આજ દિવસ સુધી કોઈ ઓટ વગરની મિત્રતા. અમારી ખામી હોય તો પણ એ અમને સમજાવીને કહે કે ભાઈ અહીંયા બાપુ આપણી ખામી છે, આમાં આપણે આમ સુધારો કરી શકીએ, અને એ ચોક્કસપણે એમાં એ સુધારો કરાવે.
વિજયભાઈના સપનું શું હતું? હવે આગળ શું કોઈ મિત્રો વખતે વાતો થતી અત્યારે?
સમાજ સેવા સિવાયનું કોઈ સપનું નહીં એનું. સમાજ સેવા, નાના માણસને કેવી રીતે ઉપયોગી થવું, રાષ્ટ્રને કેવી રીતે ઉપયોગી થવું, ગુજરાતને કેવી રીતે ઉપયોગી થવું, ડિસ્ટ્રિક્ટને કેવી રીતે ઉપયોગી થવું, ગામડાને કેવી રીતે ઉપયોગી થવું અને છેવાડાના માણસ સુધી કેવી રીતે પહોંચવું, આ ખેવના સિવાય કોઈ જગ્યાએ એને રસ એવો નહીં.
હમ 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 હમ
આ તો એને હોશિયાર છે અને પાર્ટીના આદેશને માનવાળા માણસ,
હમ હમ
એટલે આમાં સત્તામાં બેઠા. બાકી તો એ સંગઠનના માણસ અને વધારેમાં વધારે નીચેના સ્તરને કેવી રીતે ઉજળું રાખવું એ જ એનો ધ્યેય.
હમ હમ એ મુખ્યમંત્રી પણ બનેલા છે, અનેક પદ પર બિરાજેલા છે, પરંતુ ક્યારે એમના સ્વભાવમાં ફેરફાર જોવા મળ્યો આપને મિત્ર તરીકે?
કોઈ દિવસ નહીં. જે મેં વિજયભાઈને 1968-70માં જોયા એ જ મેં એને 2025માં જોયા.
હમ હમ
એમાં કોઈ દિવસ એને સરળ વ્યક્તિત્વ અને પ્રફુલ્લિતતા કોઈ દિવસ એને ગુમાવી નહીં.
હમ હમ
કોઈ પણ બાબતમાં એ ઉગ્ર ન થાય અને શાંતિથી તમને સાંભળે, જવાબ આપે, કોઈ પ્રશ્નનો નિકાલ કરે, કરાવે.
હમ
અને એવું હોય તો કહે કે આ બાપુ નથી કરવાનું, આ ન કરાય.
હમ
એ એકદમ ચુસ્તપણે માનતા કે ભાઈ રાષ્ટ્રને સમર્પિત રહેવાનું છે આપણે.
હમ હમ
એ ચોક્કસ વાત હતી.
હમ હમ. આજે એમના દીકરા પણ આવ્યા છે અને તેમનું જે કહી શકાય કે હવે જે ડીએનએ લેવાશે.
એ હવે અહીંયા રાજકોટ બધા આવશે, જ્યારે એનો ડીએનએ ટેસ્ટ થઈ જાય પછી જ બધું ખબર પડશે.
ઓકે, આપને કોઈ જાણ થઈ છે કે ક્યારે આવી શકે છે રાજકોટમાંથી?
ના, એ મને મારા મિત્રો દ્વારા જાણ કરવામાં આવશે.
હમ
હરીશભાઈ સાથે હું કોન્ટેક્ટમાં છું અને એ ફાઇનલ ડીએનએ ટેસ્ટ આવે પછી જ નક્કી થાય એના સમયને બધું, ત્યાં સુધી ન થાય.
હમ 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 હમ
અને આમાં તો સ્ટેટ બહુમાન મળે એટલે ગવર્મેન્ટના હાથમાં હોય, એટલે એ જ્યારે ડીએનએનો ફાઇનલ રિપોર્ટ આવે પછી જ ખબર પડશે.
હમ જી જી જી. હમ હમ. તો વિજયભાઈનો આમ ઓલ ઓવર સ્વભાવ કેવો હતો બાપુ? આપણે જોઈએ તો સમગ્ર મિત્રતાને રીતે જોઈએ કે જે જાહેર જીવનમાં સ્વભાવ કેવો હતો વિજયભાઈનો?
એકદમ સરળ સ્વભાવ, મેં આપને કીધું ને, એકદમ સરળ સ્વભાવ, પ્રફુલ્લિતતા, હંમેશા બીજાને કેમ મળે એની જ ખેવના હોય એની પાસે.
જી જી જી. હમ
એના સ્વભાવની વાત જ નથી. એનો સ્વભાવ જ એવો હતો કે તમને એમ લાગે કે આમ વિજયભાઈ મારા છે, મને એમ લાગે કે આ વિજયભાઈ મારા છે.
હમ હમ હમ
એની પાસે કુદરતી એ એકદમ આદર્શ એના વિચારો હતા
હમ
અને એમને બધી જ રીતે મહાવીર સ્વામી ઉપર એમનો બહુ જ અતૂટ વિશ્વાસ.
હમ હમ હમ
પોતે જૈન હતા અને જૈનોના જે વિચારો હોય એ એમનામાં પડ્યા હતા, એટલે એ બધાને કામ આવ્યું આપણને.
હમ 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 અને મિત્રો પ્રત્યે પણ એમને ખૂબ પ્રેમ હતો. જ્યારે પણ કોઈ તહેવાર હોય ત્યારે ખાસ કરીને રાજકોટ આવી જતા.
બધા પ્રત્યે પ્રેમ હોય તો મિત્રો પ્રત્યે તો હોય જ, અને નાનપણના મિત્રો હોય એટલે એ જ મિત્ર છે ને, પ્રેમ એ જ મિત્ર છે, પ્રેમ હી પરમાત્મા.
યસ. જી જી જી. હમ હમ. જી જી.
તો મારો મિત્ર છે ને એ પરમાત્મા જેવો હતો અને પ્રેમ હંમેશા આપતો.
વાહ. હમ હમ.
એની કોઈ કલ્પના કરવી જ અમે બહુ જ અમને એમ થાય છે કે અમે શું ગુમાવ્યું આટલું બધું, આમ એટલું એટલું અંદરથી 3 દિવસથી ઉઠીએ તો એ પેલો વિચાર વિજયભાઈનો આવે, સૂઈએ તો એ જ વિચાર હોય.
આ મિત્ર પ્રેમ છે.
હા, એની એવી લાગણી હતી.
હમ હમ હમ.
એને કોઈ પણ જગ્યાએ એ ઊભા હોય, તમને દેખાય કે વિજયભાઈ ઊભા છે.
હમ હમ
આ અમારા મિત્ર.
હમ હમ હમ
કૃષ્ણ અને સુદામાના જે મિત્રતા હતી એવે અમે બધા સુદામાને અમારો કૃષ્ણ.
હમ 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 હમ.
આ વાત છે.
તો જે રીતે આપણે જોઈએ ને મિત્ર ભાવ છે તે દેખાય છે અને વિજયભાઈનો જે સ્વભાવ હતો, કદાચ દરેક લોકો જે તેમના સાથે તેમનો સંબંધ છે તે કહેતા હોય છે કે અમે વિજયભાઈને ઓળખીએ છીએ અથવા અમારે વિજયભાઈને સંબંધ છે, પરંતુ આ તો તેમના ખાસ મિત્રો છે અને એટલા માટે તેમને વિજયભાઈને અતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરીને આપણે કહેતા હોય છે કે સુખ દુઃખની વાતો બને નહીં છાનું કંઈ કોની કને, કોઈનું દિલ ના કોહવાય મિત્રાચારી તહા કહેવાય. આ મિત્ર પ્રેમ છે અને આજે વિજયભાઈને ખોયાનો અફસોસ છે તે મિત્રોને પણ થઈ રહ્યો છે, સમગ્ર રાજકોટને થઈ રહ્યો છે, ગુજરાત અને રાષ્ટ્રને પણ થઈ રહ્યો છે. ભગવાન એમ વિજયભાઈ રૂપાણી સહિત તમામ જે દિવંગત આત્માઓ છે તેમની શાંતિ આપે એ જ અત્યારે આશા રાખીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.